એટલે મેં ચા પીવા આવ્યો તો તારે પાછું દૂધે જો હે ને. હે આ તો આગળ સા જો ને આપણે હવે બની ગઈ છે. આમ જો એને બધાને રગડા જેવી સા બનાવી જો. હા તારે સારું કર્યું, જરીક વહેલા આવી ગયો હો. હવે આપણે બે આગળ ચા પી નાખીએ, પછી પાછું મને કાંક ખેતરમાં કાંક કામ કરાવી જાય હો ને. શું કામ કરાવી? ખડ કઢાવીશ? હા. સા પાકી ગઈ? સા બની ગઈ કે જોઈ દો તો? બની ગઈ. તો એ બધાની સા બની ગઈ.
લે અલ્યા, એટલે શું કરો?
જો તીખો આવ્યો કા? તીખો આવ્યો ને?
શું કરો એટલે તમે?
હે
ચા પીવા આવ્યા?
સા પીવે
હા, પીવાનું હોય ને.
તો હવે બે હોય અહીંયા બીજું હું તીખા દાદા બહુ કરે કા
ચા પીવા આવ્યા કા?
તીખા.
હા, ચા પીવા આવ્યા.
હા તો અમારે તૈયાર થઈ ગયા, હવે સા પી નાખીએ કા. આપણે અહીંયા હવે શાક ટેમી પણ આવ્યા હો ભાઈ, ટેમી આવ્યા.
વાય છે કે જાય ને?
હે હવે સા કરીને પેલા
હા છે.
એટલે હાંસી ત્યાં ગઈ આપડી. અહીંયા હાંસી ને હું જરૂર પડે હા?
હાંજી શું જરૂર પડે? વાજુ થોડી કે હાંજી હોય.
અરે હે મજાને સા બનાવી, અમે રગડો એકલો દૂધ નાખ્યો કા મીઠ
હા હા.
તને દૂધમાં સા આપી થોડીક ઓને
એટલે આમ જ નાખો થોડીક, આમ બાકી રહી છે થોડી.
એટલે ઢોળાઈ જા હે ઈ હવે આગળ.
ઢોળે જાય ને ઠેક.
અરે હવે આમ જો સા પીવાની કીધી આપણે ચાલુ.
હા,
મીત હવ
ચા પીવા મળો ચા.
સા પીને પછી ઠામડા ધોઈ નાખજે હોને. ઠામડા ધોતા આવડે છે?
વાડીમાં ચા આવી જાય કા? આવડે હે?
ઠામડા ધોતા ફાવે હે? તરે હું હવે આપણે ખડ કાઢવા ભાગી બે હો ને.
તો હું જાતો હવે મીટર વાડીએ ભાગો હે ઘડીક હવે.
મીઠાને વાડીએ જવું છે.
હા,
હા તો જાવ, એમ તો બે ખડ કાઢવા ભાગી બે કા.
એવું લાગે પી પાછો આવો.
હવે આપણે બે ખડ કાઢીએ હવે. હાલો તો આપણે બે મીટ ભાગીએ. મીટ તો ભાગી ગયો ઠેઠ અમારે ખડ કાઢવા. હું એ ભાગી દઉં અને નીરી દીધું. હવે ખાવા મળજો. હવે આમ તો પાવન ટાઈમ થાય ને ત્યારે હું હવે પાછો આવી. હું ઘડીક ઘડીકમાં હે હે કીડા કરતા ને અને એ વખતે પાય પાછો ઘડીકમાં હે હે કરશો. હાલ હવે હું જાઉં.
એટલે ભાઈ તો પાડીને નીલ વહી ગયો ખડ કાઢવા. ચાલને કદી મીટર દઈ દે પાડીને ભાગી દો.
એટલે હવે જવા દઉં, હવે નિરાંતે રહેજો, હવે જવા દઉં ખડ કાઢવા.
આ હાલને એક પાડી દયો મીઠાને દાડી કરે તો પૈસા તો આવે, એકાદ પૈસા આવે તો પછી કરીને દે બહાર. તને કે હે આ દઈ દે ને તો પૈસા આવે બહાર, એટલે એને છોડીને દઈ દે આવું. હવ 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 ભાઈ બંને ખબર પડે, એ તો ખડ કાઢવા વહી જવાય ને. હવ હવ ભાઈ બંધ હાર ના આવે છે ત્યારે ખબર પડશે. એટલે એક પાડું થઈ ગયું. બે કીધો ફટો એટલે ઓલો આવી ગયો ને તો મને માર છે પાછા.
આજ તો એકલા એકલા ટેમાય નથી જાતો અને હું મોટા દાદા પણ એકલા એકલા તા આવી ગયા છે, નકર મને દર લઈને આરી લઈ જાય, પણ હાલ ખરે જ ન લઈ ગયા. આહા હા, મોટા દાદા ઘીરી કહેવાય ને, તીખો ને બધા વહી ગયા હાલ ખરે ને હારી. મોટા દાદા અલખર રડી જાય તો કેવું હે, તાય ગયા થઈને કઈ હું. આહા, તીખો ને તીખો ને પણ હું ગોળો યાદ તો ઓલો વહી ગયો ને હારી. હું આહા હા,
એટલે મીઠા.
લે લે તીખા આવ્યો
હા હા, બોલો તારે લાવ્યો તારે તો.
કોઈ નહીં આવો તે બાંધો છો નવું.
હા, મેં લાઈન મીઠા દઈ આવું. હા મીઠા, આ પાડી લાવ્યો ને તે સોમાસ લાવ્યો ને તે કડક બધી બગડી ગઈ.
હવ હા હા, કડક તો તારે ઘણું નુકસાન થયું છે.
હા, એવો વરસાદ આવ્યો ને તો બધાને કાળી કડક કરી નાખી.
હા,
હું હા
કાળી મારે દોળી હે, હું હાવ પીળી પીળી
તે કે તો મેં લાઈન વેચ દઉં, કડક તો નથી હવે એમને કેમ રહે છે પછી.
એમ કરું, ભૂખી તો લાગે છે જો ને.
હા તો હાલે તું લઈ લે ને, એ તો ભણ ખાય
હા, તો કેટલા બોલ આપું?
તારે જે દઉં દે ને.
તો હું તો 10 રૂપિયા પી 10 લે.
હા દે ને, એમ તો બસ દેજે બા વધારે. એમ તો હું લાવ્યો તો 1200માં.
તું કેટલામાં લાવ્યો છો? 1200 માં? હાલ હાલ હું આપું, હાલ. કેટલા આપું બોલ?
હે 1200 દે ને, આના જેટલા લાવ્યો એટલા તો કેટલા હોય?
1200 નો હોય ને
હા તો યાદ દીધું હું તો અને બસ ધરાઈ જવો બા હરખો.
900, 700 ને 900 ને 1100. હલે બરોબર.
હા હાલે હવે.
હા, માર છે ને મને પાછી બીક બહુ લાગે.
ના ના બા હમણાં સોળ તને વૈયા છે મારા ઘરે.
હા, અને તા બાંધો માર.
એ ઘરે ને લઈ લો તાર ઘરે હવે.
હલે માર ઘરે માર નિરણ તો બધી ખેતર પડી, પણ
હા હવે હું જાવ તો હવે ભલે ને ઘરે ને લઈ આવજે નીરા.
તો હું થાકી ન જાવ, આવું ને પાછો જાવ.
હું તો જાતો હવે.
એ હા, પાડી લીધી રે મીઠો પાડી વાળો રે, મીઠો પાડી વાળો હલે. અને પણ મેં તો પાડી લીધી, મને હકારતા ના આવડતું. હું આ તીખો કેમ આવે કરતો છે? હાલ આમ હાલ લે લે હાલ લે બસ હાલ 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 લે, આમ બાંધવા દે તો સારું હે. હે નહીં.
બાંધી તો દીધી. અલા બહુ બાંગરી થાય પણ હું આ તો શીખે કે હું સાહરાને નહીં. હવે હે ને ખેતર છે પૂળો લઈને નીરી દઉં. ઘડીક અહીંયા ભલે રહેતી. ખેતર છે પૂળો લઈને નીરી દઉં હું.
હા હાલો, આજ આપણે આખા લહ હવ
એ દાદા, તમે પાડી કોક છેને છોડીને વહી ગયો.
હે
પાડી કોક છોડીને વહી ગયો.
સાચું કે લે?
હા.
એટલે હાલો હાલો, તેમ ખડ કાઢજો, હું જાઉં હો ને.
હા.
હા બે ખડ કાઢજો હવે. હે આ કોણ લઈ ગયું છે? હાલને આટો મારી આવું. એટલે હા બોલો કીધું એ હાસું, આ તો બે પાડી જ રે. હાલને આના હગડ ક્યાં છે? હગડે હગડે જાવ. હા આ આઈનપાત ગેલી છે, નક્કી ગેલી છે આઈનપાત.
એ અલા હા ખેતરથી પૂળો લઈને નાખ્યો ને અડધો.
આઈનપાત હગડ છે, જાવા દે મને.
એ હા માય
લે કા મીઠા દાદા,
લા લા હા
તમે પાડી એમ લાવ્યા હું?
તો પછી હું તો પછી
હે તમે કારે પણ છોડી લીધી એમ હું તમને કહું.
હું
હા પાડી.
મેં તો વેચતી લીધી. હું વેચતી લીધી.
હે તમે આ મારી પાડી છે, તમને કઈ ખબર ના પડતી?
કોની
તમે મારી પાડી છોડીને કારે વહી આવ્યા ઈ મને કહો. હવે
હું થોડો લાવ્યો હું
મારે ત્રણ પાડી હતી, એમાં એક તમે છોડીને વહી આવ્યા.
પણ હું અલા લાવવાના એમ તમને કહું.
તમે દાદા આવા ધંધા બંધ કરો, તમને નો સારું લાગે એમ કહો. આ એની કરતા પૈસામાં લેવાય,
અલા મેં પૈસામાં લીધી, પૈસામાં લીધી,
પૈસામાં ના લીધી તમે મારે પાડી છોડીને વહી આવ્યા
પૈસામાં લીધી. મારો હાથો નહીં મારો પૈસામાં લીધી.
તો પણ તમે હાલો મારા ખીલે જોવા.
હાલો
ત્રણ શેક બે આપણે જોઈ લઈએ.
મેં પૈસામાં લીધી છે તો તમે શું મને દેશો?
અરે પૈસામાં ના, ઈ તમે મારા ખીલે છોડીને વહી આવ્યા ઈ પાકું હે. આ પાડી મારી છે,
પણ આ પાડેલા મેં પૈસામાં લીધી.
તમે નક્કી માર ખાવાના થયેલા છો.
મારું થોડો કહું, મેં તો પૈસામાં લીધી. કેમ
પાડી તમે મને છોડી ગયો નકર માર ખાવાના છો.
પાડી નહીં છૂટે કેમ?
તમે નક્કી હવે માર ખાવાના થયેલા છો.
એટલે પૈસામાં લીધી
પણ પૈસામાં કોને? મને તો તમે એક રૂપિયો નહીં થાય, પણ પૈસા પૈસા સોટ્યા.
પણ મેં બીજા આગળથી લીધી. કેમ
તમે આ પાડી છોડી ગયો મને.
એ મારી હે કેમ? પૈસા તો મારે લાવો, એના આગળથી લઈ આવો.
એક મીઠા દાદા, હું હા શું કહું, તમારે જ્યાંલી લાવ્યા ત્યાંલી પૈસા ને બધું જે જોતું એ લઈ લ્યો અને પાડી છોડો.
તો હું છે ને આગળ આવ્યો એના આગળ પહેલા પૈસા હું લઈ લઉં, પછી તમારે જે કરવું એ કરી જોઈએ ને.
હા તો તમે જાઓ, તમારે જે કરવું એ કરો, પણ હું નકર જો હવે આગળ પરહેડ પાડી દેવો મીઠા દાદા.
પણ હું પૈસા પેલા મારા,
તમે મોટા થો એટલે હું વળી કઈ કહેતો ના.
એ પણ હું પૈસા લઈ આવું મારા,
હવે મારો બાટલો જાતો જાય છે હો મીઠા દાદા.
પણ મારો બાટલો થાય હું કરું ગોતો લો. એટલે આના પૈસા દીધા,
પૈસા એટલે આ ચોરીને લાવ્યા ને તો પૈસા
પણ એલા મને એ નામ દેવા ના પાડી.
એટલે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ રાવાઈ ગયો, મેં ના લીધા,
અહીંયા ક્યાં સુધી માન્યો ને એટલે છોડ પાડે પાડે
હું ના છોડવાનો. ઓય બાપા,
પાડે પાડે છોડો મીઠા દાદા, પાડે છોડો.
પણ એલા મેં ના લીધા. મારી ઘોડી કોઈ પાડી લેતા ને, નકર માર આવા ખાવા પડે ને પૈસા જાય છે ને પાડી જાય છે ને માર ખાવી એ હાસિલ થાય. મને ભાગવા દે.